તો કેમ છો મિત્રો, મજામાં? તો બધાને તો ભાઈ પહેલાં ગુડ મોર્નિંગ, સુપ્રભાત. ને આજે તો ભાઈ બોડાળા પછી લાંબો વ્લોગ આવે છે, શૂટ કરું છું. અમે જઈ રહ્યા છે બધા, પાછળ ગેંગ દેખાય છે ને એક ભાઈ અમારા ગાડીમાં બેઠા છે. તો બધા જઈ રહ્યા છે અમે Statue of Unity. ને વાતાવરણ છે વરસાદવાળું, હવે જોઈએ આગળ. તો ફાઇનલી પહોંચી ગયા છે રાજપીપળા. હવે હરસિદ્ધિ માતાના મંદિર આવ્યા છે, તો દર્શન કરીશું અહીંયા. તો જો આવું હરસિદ્ધિ માતાનું મંદિર છે. અમે તો દર્શન કરી લીધા છે. પબ્લિક અંદર જાય છે દર્શન કરવા. હવે ઢોલો. તો ભાઈ આ રાજપીપળાના રાજા હતા. અહીંયા પૂરી હિસ્ટ્રી લખેલી છે, જેને વાંચો એ ઝૂમ કરીને વાંચી લેજો. ને આ છે મંદિર. હવે જઈશું અમે પ્રસાદી કરવા ખાવા માટે. તો ચાલો હવે દર્શન થઈ ગયા છે. અમારા ધુલાભાઈએ તો લેઝર લાઇટ લઈ લીધી છે. હવે જો લેઝર મારજે પછી. તો હવે જઈએ છે Statue of Unity. તો હવે નીકળી ગયા છે, ઓન the way જ છે. ને ભાઈ આ બાજુના એરિયામાં ફરવાની જે મજા આવે છે, ખાલી વેધર જુઓ, બધી પર્વતોની હારમાળા દેખાય છે સામે. રાજપીપળા સાઈડના બધા એરિયા પર્વતો છે, મસ્ત પહાડીવાળા રસ્તા, જે મજા આવે છે ને. હવે જઈએ છીએ Statue of Unity, તો જોડાઈ રહેજો. તઈ જઈને પણ જોઈએ. આજે તો જંગલ સફારીનો વિચાર છે. તો ફાઇનલી આવી ગયા છે Statue of Unity. હવે અહીંયા પાછળ બસની સર્વિસ છે, હવે જોઈએ એમાંથી જઈએ. પછી jungle Safari પહેલાં કરવાનો વિચાર છે, બાકી પછી સ્ટેચ્યુ જોઈએ પહેલાં. તો અહીંથી આવું છે, અહીંયા આવી રિક્ષા પણ ફરે છે, રિક્ષામાં ફરે તો રિક્ષામાં આવી યુનિટીની ગાડીઓ છે. તો અહીં ચશ્માની ખરીદી થઈ રહી છે. અહીં બધા અમને આવા સ્ટોલ લાગેલા છે, ટિકિટ બારીઓ છે ને અહીંયા પબ્લિક બધી બેઠેલી છે. અહીંયાથી બસ પકડવાની છે સ્ટેશન પરથી. તો હવે મેપ છે અહીંયા, you are here સ્ટેચ્યુનું છે. હવે જોઈએ મેપ છે ને અહીંયા છે ટિકિટ બારી, પછી જ લઈએ ટિકિટ. તો ફાઇનલી ટિકિટ લઈ લીધી છે ને હવે ચાલ્યા બસ બાજુ. અહીંયા છે બસ ઉભેલી જ છે, બસમાં બેસીને જઈએ હવે. તો પબ્લિક ગોઠવાઈ ગઈ છે. દુલા સ્માઈલ. તો ફાઇનલી આવી ગયા jungle Safari કરવા માટે. છોકરો ફોર્મમાં છે. તો આવું અહીંયાથી એન્ટ્રી ગેટ છે. તો ફાઇનલી એન્ટ્રી લઈએ છે હવે.
ટિકિટ તો ઓલરેડી લઈ લીધી છે, એટલે ટિકિટ લેવાની જરૂર નહીં. અમે ડાયરેક્ટ હવે ચાલુ કરી દઈએ ફરવાનું. તો પહેલું કઈ છે વાયોલેટ તુરાકો, ભાઈ સાઉથ આફ્રિકાથી આવેલા છે. આ સ્પેસીસ છે ડાયમંડ ડવ, ઓસ્ટ્રેલિયાથી ઇમ્પોર્ટ કરેલી છે. મસ્ત છે, ક્યુટ ક્યુટ. નાના નાના બચ્ચાઓ જો દુલા મજા આવે ને?
ઓવે.
હે, આ બાજુ જોઈને કે હે કયું પ્રાણી છે બોલ, શું છે એ?
હે? એ કાઢવો.
કાચબો. તો હવે એન્ટ્રી લઈ લીધી છે. હવે છે આગળ જઈને ગાડી મળશે, ગાડીમાં બેસવાનું છે અને પછી ત્યાંથી બધી આખી jungle Safari ફેરવશે. જોઈએ કેવો એક્સપિરિયન્સ રહેશે, તો જઈએ આગળ. આ ભાઈઓ તો ભાઈ બરાબર ફોર્મમાં છે આજે તો. તો ગાડીમાં બેસી ગયા, પછી ટકટુક ઉપડી પડી છે.
इधर काका बहुत फास्ट चला था, सिस्टम पहाड़ सिस्टम पहाड़।
કાકા બહુ ફાસ્ટ ચલે, હે સિસ્ટમ પાર. તો જુઓ પાછળનો વ્યૂ,
ઉઈ ઓલો પેલો.
જુઓ જીરાફ અવેલેબલ છે ભાઈ. જીરાફ ઉભેલ છે, એક જ છે પણ. તો જુઓ ભાઈ મગર અહીં તો બેઠેલા છે, હલતા બી નહીં, પથ્થર જ લાગે છે.
ઉઈ પેલો
એક ભાઈ પેલા ઉપર બેઠા, બે અહીં બેઠા, બીજા પાછળની બાજુ છે.
પેલો લાઈલા દાદા
આવ્યો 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 દુલા આવ્યો.
કિધર ચલા હે રે?
આયા જ ઉભી રે, આયા જ ઉભી રે. કઈ ચાલે દુલા ભાઈ બન. તો હવે આવ્યા છે અમે બર્ડવાળા સેક્શનમાં. પાછળ જોવો આખું સેક્શન છે ને છે એવું કે ચાલીને જ જવાનું છે ને આજુબાજુ બધા બર્ડ છે, એટલે હવે જોઈએ મસ્ત એક્સપિરિયન્સ થશે. એમ તો આ ભાઈ બેઠા છે, પોપટભાઈ છે, મોર બોર છે.
ચીટુ.
હા મોર, પેલું પોપટ જેવો ડેન્જર. હા જુઓ આખું આવું બનાવેલું છે નેટ જેવું.
લાલ જંગલી મુર્ગા.
હા જુઓ ખાલી છે ને એકદમ મસ્ત. આ બાજુ બગલા છે, હંસ છે, બધી અલગ અલગ પ્રજાતિ છે એમની ને ખાલી એકદમ મસ્ત બનાવેલું છે. તો જુઓ ફાઇનલી ભાઈ મોદીભાઈ પૈસા ખર્ચ્યા છે. હે
મમ્મા તો 10,000 બોલે હું.
આ કેવી આઈટમ છે?
આખું માછલું એની ચોંટમાં જતું રહે.
ये तो वो क्यों घूम रहा है बीच में?
લે મયુર, કેટલું મોટું લે.
ઢોંક ઢોંક ઢોંક. પાણી બહુ ખરાબ છે.
મીઠું, ઓ મીઠું, ઓ મીઠું,
આ મીઠું હવે પીઠું કરાવી દેશે થોડીક વારમાં.
ઓ મીઠું.
આખું આ બર્ડ હાઉસ બનાવેલું છે, અંદર જાત જાતના અલગ અલગ પક્ષીઓ છે, એકદમ મસ્ત હતું. તો ફાઇનલી હવે બહુ ડેન્જર એરિયામાં આવી ગયા છે, સાપવાળા એરિયામાં આવ્યા છે. હવે આખું સાપવાળું છે, હવે જોઈએ એક એક કરીને. કિંગ કોબરા છે.
કિંગ કોબરા, કોબરા બોલતે इसको.
જો ભાઈ, સાપ બહુ ડેન્જર ડેન્જર મૂકેલા છે અહીં તો.
હલા એ કાંટા પકડલા.
મોદી સાહેબે ખર્ચો કર્યો. આ સાપ એવો છે કે આ ભાઈ એવું કે છે કે લપેટી લપેટીને મારે છે, <laughs> વીતાઈ વીતાઈને. તો જોયા, બહુ ડેન્જર ડેન્જર સાપ છે. હજુ તો આગળ જઈએ છે, આગળ બી બતાવો. કિંગ કોબરા બી છે ને પેલો એક સાપ છે, પછી લિઝાર્ડ છે.
वो हमारा फोटो खींच रहा है, अभी आएगा।
શું કેવું?
બધામાં એક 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 કેમેરા લગાવે છે, એટલે મોદી સાહેબે બહુ જ ખર્ચો કર્યો.
મોદી સાહેબે ખરેખર મસ્ત ખર્ચો કરેલો છે ભાઈ. અત્યાર સુધી આવું સાપ વાળું તો જોયું જ નહીં, મસ્ત છે. હા, ધામન અહીં ઉતરેલો છે ને એની ચામડી કાઢેલી છે,
જો ડેડી, સ્નેકની ખાલ ખાલ.
ચામડી કાઢેલી છે. ગ્રીન ઇગ્વાના.
ઓય ઓય ઓય.
આઈ જા, આઈ જા.
હાય ઘા.
હા, જો ઇન્ડિયન અજગર ઉપર ચડીને બેઠેલો છે ભાઈ, દેખાય. હા, તો ફાઇનલી સાપ વાળું ઘર બી આખું ફરી લીધું. અત્યાર સુધી ભાઈ મસ્ત બનાવેલું છે આ કેવડિયા. ખાલી ફરવા આવજો, એક્સપિરિયન્સ એકદમ મસ્ત રહેશે.
Hello guys,
ને અત્યાર સુધી કેટલા બી ઝૂ છે, પણ આ સાપ વાળું તો આજે જ જોવા મળ્યું આવું એકદમ ખતરનાક. અલગ અલગ બધા સાપ છે, લિઝાર્ડ છે, મજા આવી ગઈ. તો ફાઇનલી જેની રાહ જોઈ રહ્યા હતા એ ફાઇનલી આવી ગયો, વ્હાઈટ ટાઈગર.
white tiger, tiger,
પેલી બાજુ
tiger.
Tiger.
Hello guys, tiger, tiger. अभी हमको सी देखना बाकी है अभी गाइस.
તો ફાઇનલી ભાઈ વ્હાઈટ બેંગલ ટાઈગર આખરે આવી ગયો છે નીચે. પાણી બેહી ગયો.
અરે હલ.
પેલો બેઠો ને તે
હોય છે ને ખાવાનું.
પેલો પાછળ જો
ઓય વાઇબ્રેનિયમ સૂટ મોકલાવ.
ભાઈઓ, બ્લેક પેન્થર બેઠો, બ્લેક પેન્થર આવી ગયો.
એવું કરે
દક્ષુ આવ્યો.
ચાલા કૂદની ક્યાં નહીં કૂદવાનો એ તો. જો બ્લેક પેન્થર. તો ફાઇનલી jungle Safari પૂરી થઈ ગઈ છે ભાઈ. બહુ મજા આવી, બહુ એટલે બહુ મજા આવી. બધા નવા નવા પ્રાણીઓ છે, જાનવરો છે, બધા મસ્ત. સાપવાળું એક તો મેઇન હતું, એ જોવાની મજા આવી. તો હવે જઈએ છે અમે બીજા એક ગરુડેશ્વર કરીને પ્લેસ છે, ત્યાં જવાના છે. અહીંયા તો ભાઈ ખરેખર બહુ મજા આવી. ધુલા, મજા આવી?
ઓએ.
હવે હા, તો આંબે છે નર્મદા ડેમ, જે બહુ મોટો દેખાઈ રહ્યો છે.
એને ફરવા વાળા.
હવે અમે તો ચાલ્યા બસ સ્ટેન્ડ પર.